છોકરો જોવા ગયો ને, જોવા એટલે એના બાપા હારે ગયા, એના બાપા હારે ગયા જોવા. પેલો વેલો હવે રિવાજ, એના બાપા ડાયા, છોકરો કવાજી, તાજો સુધરેલો. પણ જે ઘરે દીકરી જોવા, કન્યા જોવા ગયા, એ ઘર જોયું ને તો દિવાલ ઉપર ભાગવતના શ્લોક લખેલા, રામાયણની સોપાઈઓ લખેલી, આંગણામાં તુલસીનો ક્યારો, એટલું ધાર્મિક વાતાવરણ આખું. ખાલી આમ ઘરે બેઠા ને તો આમાં માઠે કોઠે દીવા થયા, શું સંસ્કાર છે આ ખોરડામાં. એટલે છોકરાને બાપાએ કીધું, બેટા ભલે દીકરી અભણ હોય પણ આ ખોરડે ઉસરીને મોટી થઈ હોય એટલે એમાં કઈ ઘટે નહીં બેટા, દીકરી નથી જોઈ, ફાઇનલ કરો. તો આ તાજું સુધરેલું ના પપ્પા આવ્યા જ છે તો એકચ્યુઅલી જોવા જોયા, મારે તમારી જોડે ભેંસના શિંગડામાં પગ નથી નાખવો. મારે છોકરે કીધું ને બાપને, બાપનો મગજ જો વળતા આની સાઈડ જ ગાડી શીખાય. તમે સાહેબ પકડજો, તમે લેટ પડો છો થોડાક. બેટા એવું ન હોય, આમ કેવું સરસ આ તું જોતો ખરો, એના આ સંસ્કાર તો જો ખરા. નહીં પપ્પા આયા છે તો પછી જોવું જોઈએ. છોકરીના બાપા સાંભળી ગયા આ બેની વળચણ, એ પણ ખાનદાન માણસ, એટલે કીધું કે વડીલ છોકરો આવ્યો છે, દીકરી બેઠી છે રૂમમાં, ભલે મળી લે, અત્યારે મળે છે છોકરા, કાંઈ વાંધો નહીં બાપા, આપણે બે ભાઈ બેસી આવ્યા, જા બેટા જો દીકરી બેઠી છે રૂમમાં, જા. ગયો ત્યાં દીકરી મર્યાદાથી બેઠેલી અને આ તાજો સુધરેલો અડબાવળ કન્યાની સામે ઉભો રહ્યો, હાથ જોડીને નમસ્કાર, જાણે ટીવીના ઇન્ટરવ્યુમાં આવ્યો હોય. નથી રામાપીરના આખ્યાનમાં આવતા, આજે રામદેવ બાપા રે તમારું નથી વગાડવું. આમ આમ ઉભો રહ્યો હામો, નમસ્તે. દીકરી કીધું નમસ્તે, બેસો, બેચવું નથી. દીકરી કે તો ઉભા રહ્યો. તમારા પપ્પાએ એકચ્યુઅલી કીધું તો છે અમે આજે જોવા આવીએ છીએ, આ વાત કરી હતી, મારે થોડાક પ્રશ્નો પૂછવા છે. દીકરી કે પૂછો. રસોઈ ફાવે છે? આ દીકરીને પૂછાય રસોઈ ફાવે છે? છોકરાને કોઈને પૂછાય ગાળ્યું ફાવે છે? અમુક હેરીને તો ગાળ્યું એવી હોય, આપણા છોકરાને મૂક્યો તો પીએચડી થી આવે ગાળ્યું. દીકરીને કીધું કે રસોઈ ફાવે છે? દીકરી કે હા ફાવે છે. શું ફાવે છે? આપ જે કયો. ચાઇનીઝ ફાવે છે? કે ના, શીખી જાય. ઓકે. પંજાબી ફાવે છે? કે ના, શીખી જાય. ગામડાની દીકરી. મારું દીકરું ખીજાણું, ચાઇનીઝ નથી ભાવતું, પંજાબી નથી ભાવતું, તમને શું ભાવે છે? બોલે કે આ જોવા આવ્યો તો ત્રાડું નાખે, આને ફેરા ન ફરાય.
પણ ખાનદાન બાપની દીકરી મર્યાદા મૂકી નહીં, એટલે દીકરી હામેલી કીધું કે રોટલી ફાવે, રોટલા ફાવે, દાળ ભાત, શાક, લાપસી. હવે રોટલાનું લાપસીનું કહી દે ને પછી તો આગળ પૂછે મૂર્ખનો દીકરો હોય, કારણ કે તમામ રસોઈ તમે એ ચોપડીમાં જોઈને શીખી શકો, પણ રોટલો ને લાપસી એ ચોપડીમાં શીખ્યા ન થાય. એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે. ભલા માણસ, અઘરામાં અઘરી રસોઈ હોય તો રોટલો ને લાપસી એ ફાવતા હોય તો ભાગ્યું પડે, નકર ભમરા પડે. દિલ્હીથી ટીમ આવી હતી રોટલા શીખવા, બહેનોની ટીમ આપણા સૌરાષ્ટ્રમાં. અને આપણી બહેનોને કીધું, બહેનો અમારે એકચ્યુઅલી રોટલા શીખવા છે. તો આપણી માવું કે મરો વયો આમ રોહડામાં. આપણા માલધારીની જોકમાં જેમ બકરીયું ગળી જાય એમ ગળી ગયું બકરી. અને આપણી માવું આપી કાથરોટ, લ્યો આ કાથરોટ, નાખો પાણી, નાખો મીઠું, નાખો લોટ ને મહળો કરો પીંડા પીંડા. પછી કીધું ટ્રેક્ટરના પૈડા જેવું કરો. તો એને ટ્રેક્ટર નહોતા જોયા, ગામમાં લાવ્યા કે આ ટ્રેક્ટર ને આ પૈડા શું બનાય. પછી કીધું કે આમ પાણી વાળા હાથ કરતું જાવ ને આમ ટીપતું જાવ, તો ઓલું ટીપતું ગયું ખરતું ગયું એનું બાપ. દસક ટ્રાય થઈ પણ એમાં કઈ હાલ્યું નહીં. એટલે આપણી માવું કાથરોટ લઈ લીધી ને કીધું ધાબડિયા કરો, તમારથી ન થાય. એમાં એક દીકરી બોલી કે અમારે કોઈ પણ પરિસ્થિતિમાં રોટલા શીખવાય તો શું કરવું? 80 વર્ષના માં સાંભળી જાણે કીધું કે અહીંયા તારે કોઈ પણ પરિસ્થિતિમાં રોટલા શીખવા કે હા, તો તારે કામ કરવું પડે. શું? કે તારે એકવાર મરવું પડે ને પછી અમારે ખોરડે તારે જન્મ લેવો પડે તો તને ફાવે, નહીતર ન ફાવે. લાપસીમાં એવું અમારે એકવાર જમવા, અમારે તો રોજ બહાર જ જમવાનું. ઘડીક રાત ગરમ કરી આવે, હાવ શરબત જેવી થઈ ગઈ. આખી રાત ખબર જ ન પડી ચા પીધા કે શરબત પીધા એમ. મારો વારો આવે તો વહી જાય, મારા વારામાં જ આવે એટલે તો ગરમ કરતા હોય તમારો વારો પૂરો થાય ગરમ પીવા મળે એમ. તમે તો બધા ટેટલા જ કર્યા મારા બાપ, કારણ કે મારા વારામાં ચા આવે, હું બોલતો આ બીજા પી લે હબગડકા ફરી ફરી. એ તમને ભાવે કેમ ખેમરાજ ક્યાં હતા? એટલે અમે લગભગ ઘરે જમવાનું ઓછું હોય, બહાર છોકરા હરાજ નાખતા બાપા કાક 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 કરીને ખીરના કોળિયા નાખે, કાગડો આવ્યો પણ ભાઈ ધ્રુજ્યો બહુ, નળિયા ખખડા ખડખડ ખડખડ. એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું, ભાઈ બાપા ખાહે નહીં. બોલો કે તો મને ખબર છે બાપા નહીં ખાય. કે કેમ? તક કોઈ દી ખાધું ઘીરે? ડાયરા જ કર્યા તારા બાપે. કે ભલે ખાય નહીં એનો વાંધો નહીં, પણ બાપા ધ્રુજે કાં તાક બાને ફાળી ગયો ફળિયામાં.
જમવા એક જગ્યાએ ગયા, આમ આમ નાખ્યું, આમ લબ લબ પીડ્યો. હું હોય મારો રામ જાણે. અમારે ખેમરાજ થોડોક ઉતાવળો, તેને સીધો હાથ નાખ્યો તો આમ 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 કોળિયો લેવા ગયો તો થાળી બધું હારવા આવ્યું. તો એક છે થાળી પકડી, આમ લાળો છૂટ્યું કર્યું. એટલે આપણે તે ચિત્ર જોઈ લીધું. મેં કીધું આનો સાળો કરાય નહીં. પછી બીજું બધું ખાતા થઈ, એ માલ પીડ્યો રહેવા દીધો. તાસાઈ બેન નીકળ્યા એટલે કીધું લાપસી લેશો. લાપસી હતી, મૂળ હલાવી નાખેલી બેને ખંતી લીને. અમે બધા ના પાડી તો આ ખેમરાજ બોલ્યો કે મને આપો. મેં ખેમા ન ખવાયા. મને કે ખાવું ક્યાં? મને કે તો મને કે દશામાનું વ્રત આવે ને તો હાંટડી કરું છું. આ તો ડોકમાં ઘટે એટલે લાવો થોડુંક તો ડોક થઈ જાય, તો એક ડોશી રીજી જાય એમ. દશામાની અંદર તો એમાં તમે જો દશામાન હોય ને ત્યારે બહુ બધા દશામાનો તો અવતાર આવે, પણ અમુક ને હાંડડીનો અવતાર આવે. એક બેન ધૂળતા હતા કોણ હતા દશામાં, એક બેન આમ આમ ધૂળતા હતા, તું કોણ હતા? કે હું એને હાંડડી. હાંડડી કીધું ને તો ઓલા દશામાં ધૂળતા હતા ને પાંચ ભાઈ ઉષા કરીને હાંડડીમાં બેહાડી દીધા. સતી હાંડડીએ માને હેઠું ન હલાય, ભૂયો ગયો અવતાર તળદી. એમ નો માનતા કે માણસ પગે જ લાગી લે હાંડડી. દશામાના વ્રતના પછી દુકાને બોર્ડ માર્યા હોય ને બધે, દશામાના પૂજાપા અહીંથી મળશે. એટલે ઓલો ગયો ઘરના લિસ્ટ આપેલું, ચાલ્યો આપો. એટલે દશામાનો પૂજાપો બધો બાંધી દીધો. પછી ઓલાએ કીધું કે હાંડડી આપું? ઓલો કે ના, એ તો છે 15 વર્ષથી. ઘણા ઘણા તો આમ ગજબ હોય. એક જગ્યાએ બોર્ડ માર્યો હતો કે લગ્નનો સામાન અહીંથી મળશે, લગ્નની તમામ સામગ્રી અહીંથી મળશે. તો એક જણો ત્યાં જઈને કે કન્યા છે કન્યા. બોલે કે તારી માં ઈ ન હોય. કે ઈ ન હોય તો સામાન શું કરવો સામગ્રીનો? હું ભોળાનાથના પોઠિયામાંથી સડાવું બધું.
અઘરામાં અઘરી વાત એ કરતો. એટલે ઓલા એ પૂછતા હતા કે લાપસી રોટલા ફાવે? બોલો કે ઓકે. ચણાના લોટનું શું થાય? બોલે કે તારા બાપનો દાડો થાય. ઈ નહોતી બોલી, તો હું બોલ્યો, ઈ નહોતી બોલી. એ તો જે ચણાના લોટનું જે થાતું છે દીકરી જવાબ દીધો. અચ્છા, એટલે ભજીયાથી લઈને લાડવા સુધીની વાનગી દીકરી નામ આપ્યું. ઓકે, તો ઘઉંના લોટનું શું થાય? દીકરી ગોથું ખાઈ ગઈ કે આ આવ્યો ત્યારનો એકલું ખાવ ખાવ કરે, આ ભૂખના પેટને, આને મારે અરે લગ્ન કરવા કાને લોજ કરવી છે એમ? આ સંબંધ જોવા આવ્યો કે લોજનું દાડિયું ગોતવા આવ્યો કે પછી ભળિયું? ઓકે, બધું પૂછ્યું. એટલે લટકી ગયો ને તો વળી 50% તો બરાબર હતું, પણ હવે જે આગળ વધ્યો એ સાંભળવા જેવું. દીકરીને પૂછ્યું કે આપણા ઘરે મહેમાન આવ્યા તો તમે શું કરો? દીકરી ખાનદાન બાપની દીકરી કીધું કે ચાનો ટાઈમ હોય તો ચા પાવ, જમવાનો સમય હોય તો જમાડું. માની લો જમવાનો જ સમય છે તમે શું કરો? દીકરી કે હું જમાડું એને. આપણા ઘરમાં લોટ ન હોય તો તમે શું કરો? દીકરી કે ગાય ઘા દળી નાખું. આપણા ઘરમાં બાજરો ન હોય તો તમે શું કરો? તમને મહેમાનને ખબર ન પડે પાડોશી પાસે ઊંચી નો લઈ આવું, પાડોશી સાથે સારા સંબંધ ન હોય તો તમે શું કરો? ભાઈ કે હું બજારમાં લઈ વેચાતો લઈ આવું, ઘરમાં એક પણ રૂપિયો ન હોય તો તમે શું કરો? દીકરી કે મારો દાગીનો વેચી નાખું પણ મહેમાનને ભૂખ્યા ન જવા દઉં, ખાનદાન બાપની દીકરી છું. તમારી માથે એક પણ દાગીનો ન હોય તમે શું કરો? ભાઈ કે વાસણ વેચી નાખું. પીપા ભગતના પત્ની સાહેબ એક જ હાડલો છેલ્લે રેલો અને સાધુ ઘરે આવ્યા. કાલ હવારનો સત્ય ઘટનાનો દાખલો. એ બાઈ કોઠીમાં ઉતરી ગઈ. એક વખતનો મહારાજ પીપાજી અને એક વખતે મુઠ્ઠી જાહેરની ઘરમાં બાઈ કોઠીમાં ઉતરી ગઈ. પોતાના કપડા આપી દીધા કે જાઓ વાણિયાની દુકાને જઈને આનું જે આવે ને લઈ લેજો. એ સમયમાં ગુલામી સ્પર્ધા છે, તમારું ફાળ્યું તે કોક વેચાતું લઈ લેતું હતું. આનું જે આવે લેતા આવો, સાધુને જમાડજો. બાઈ રોતી રોતી એટલું બોલી કે કોઠીનો હાણો છે ને એની સામે સંતને જમાડજો, જેથી કરી હું કોઠીના હાણામાં લઈ સંતના દર્શન તો કરી શકું, બારી તો નહીં આવી શકું, મારા અંગ ઉપર એક પણ લુગડું નથી. એટલે દીકરીએ કીધું કે હું મારા વાસણ વેચી નાખું. તા તો ઓલો હામો, આપણા ઘરમાં ઠીકરાના વાસણ હોય તો તમે શું કરો? હા, દીકરીનો મગજ બેટી કરી બેટી કરી લુખેશ ખબ ખબ ધોડ્યો આવે, તારા બાપના સાઈઝ લઉં.
તારા ઘરમાં લોટ ન હોય, તારા ઘરમાં બાજરો ન હોય, તારે પાડોશી હારે હારા સંબંધ ન હોય, તારા ઘરમાં એક રૂપિયો ન હોય, મારી માથે એક પણ ઘરેણું ન હોય, અને તારા ઘરના ઠીકરાના વાસણ સિવાય તારા ઘરમાં કાંઈ મારે હું હરફ પાડવા ન્યા બાવડે પગલે તપ તપે બાઈને બાપાને કીધું કહેજો આવા લુખે છો ખપખપ ચું કરો ચું કરવાના દીકરા આવે. સંસ્કાર ન કહેવાય સાહેબ. એને ધરાવીને ધાન ન નીપજે, ગુણ વિન માળું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ પદમણી હોય. હારી ધરા હોય ન્યા હારો છોડ થાય, એમ હારી જનેતા હોય ન્યા હારો સંતાન થાય. જોઈને હોરીએ જાજ લાજાળા લોપે નહીં, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. અને અમુક અમુક તો એવા જેને ખબર નથી પડતી મેનુમાં, ઈ હોટલમાં ગળીને બેઠા હોય, એલામાં હું મગાવશું, હું આવી ઓલા વેટરને કે તને સારું લાગે આપી દે ને અમારા મોઢા પર. નથી બનતું આવું. અરે અરે છોડો, ગામડાની વાત નહીં, એજ્યુકેટ માણસોને કહું તમને, ભણેલા ગણેલા, જેની પાસે એજ્યુકેશન હોય, મેનુ અંગ્રેજીમાં વાંચતા આવડતું હોય, બીએડ થયો હોય, ડોક્ટર થયા હોય, જે હોય, તમે ઓર્ડર આપો હોટલમાં, પંજાબીમાં કે ચાઇનીઝમાં, એ ઓર્ડર આપો ને એને બદલે તમને બીજું સબ્જી આપે તો કેટલા પાસું કાઢે એવા. કોણે એમ કીધું કે આ એ નથી એમ કોણ કે? ખાતા નથી આવડતું ને સોટી પીડ્યા રોટલો ખાવની એની કરતા. કારણ કે અઘરામાં અઘરું ઓલો જોવાની વાત આવે એટલે તો.